યુવાનોને શરમાવે તેવી કૃતિ ધરાવતા સુરત જિલ્લાના અંબિકા તાલુકાના વેલણપુર ગામમાં મિશ્ર પાકોની પ્રાકૃતિક ખેતી કરીને લાખોની કમાણી કરતા વનમાળીભાઈ પટેલ. મિશ્ર પાકોની પ્રાકૃતિક ખેતી કરીને લાખોની કમાણી કરતા અંબિકા તાલુકાના વેલણપુર ગામના વનમાળી પટેલ. તુરિયા, રીંગણ, મરચા, દૂધી જેવા શાકભાજીના પાકો તથા શેરડીની ખેતી કરીને વનમાળીભાઈ બન્યા આત્મનિર્ભર. રાસાયણિક ખાતર વિના કશું થાય નહીં તેવી માનસિકતા ખોટી કરી. એક એકરથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી આજે દસ વીઘામાં પ્રાકૃતિક ખેતી કરે છે. વનમાળીભાઈ એક સમયે પરિવારને પણ પ્રાકૃતિક ખેતીનો વિરોધ કર્યો હતો, પણ એક એકરમાં અઠ્યોતેર ટનની શેરડીનું ઉત્પાદન મેળવ્યું ત્યારે પરિવારને પ્રાકૃતિક ખેતી પર વિશ્વાસ બેઠો. શાકભાજી સહિતના મિશ્ર પાકોમાંથી પ્રાકૃતિક ખેતી કરીને છ પોઈન્ટ આડત્રીસ લાખની આવક મેળવતા વનમાળીભાઈ પટેલ. બે દેશી ગાયોના છાણ અને ગૌમૂત્રમાંથી જ જીવામૃત્યુ તથા અન્ય દવાઓ બનાવીને કર્યું મૂલ્યધન. નિલય ભટ્ટ, Drashtikonnews, અંબિકા, મહુવા.